તો વાત કરીએ BAYAD ની કે જ્યાં BAYAD પોલીસે દખનેશ્વર ગામની સીમમાં ચાલી રહેલું જુગારધામ ઝડપતા ચકચાર મચી ગઈ છે. પોલીસ કર્મચારી સંજય રાઠોડના ભાઈ વિજય રાઠોડ દખનેશ્વર ગામની ખેતરમાં ઓરડીમાં જુગારધામ ચલાવતા હતા. પોલીસે આ કાયદા વિરુદ્ધની કાર્યવાહી દરમિયાન 5 શખ્સોને ઝડપી પાડ્યા છે અને રૂપિયા 3,60,530નું રોકડ, મોબાઈલ, કાર અને બાઇક સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ દ્વારા કરેલી અસરકારક કાર્યવાહી અંગે ડીવાયએસપી ડીપી વાઘેલાએ જણાવ્યું કે તદ્દન કડક પગલાં લેવામાં આવે છે અને આવું પ્રવૃત્તિ હવેથી અટકાવવામાં આવશે. અરવલ્લી પોલીસ વધુ સખ્ત થઈને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે લડતી રહેશે.
આજ રોજ BAYAD પોલીસ સ્ટેશનની અંદર જુગાર ધારા નીચે એક ગણનાપાત્ર કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની અંદર હકીકત એવી છે કે સ્થાનિક પોલીસને એવી બાતમી મળેલી કે દક્ષિણેશ્વર ગામની જે સીમ આવેલી છે તેમાં મનોજભાઈ ઉર્ફે મણિભાઈ દેવાભાઈ રાઠોડનું જે ખેતર આવેલું છે એની ઓરડીની બહાર કેટલાક ઈસમો ગંજીપાનાથી હાર જીતનો જુગાર રમે છે. જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ જઈ અને સ્થાનિક પોલીસે રેડ કરતા જગ્યા ઉપરથી કુલ 5 ઈસમોને પકડવામાં આવેલા છે, જેમાં એક રમેશભાઈ બાબુભાઈ સલાટ રહે BAYAD, સુરેશભાઈ રમેશભાઈ મકવાણા રહે લાખેરી, વિજયકુમાર મનોજભાઈ રાઠોડ રહે BAYAD, અનિલકુમાર રામનુભાયા અરોરા રહે અયોધ્યાનગર, દિનેશભાઈ મોહનભાઈ મારવાડી સલાટ રહે BAYAD. આ તમામને સ્થળ ઉપરથી અટક કરવામાં આવેલા છે. આરોપીઓ પાસેથી 50,530 રૂપિયા રોકડા, ગંજીપાના નંગ 52, કેટ 10, મોબાઈલ જે છે 4 કબજે કરવામાં આવેલા છે. 2 મોટરસાયકલ અને 1 ડસ્ટર ગાડી મળી કુલ રૂપિયા 3,60,530નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને તમામ આરોપીઓની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.